નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો આખા દેશમાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ કરાવવા માટે મોદી સરકાર હવે આગળ વધી રહી છે. પ્રધાનમંત્રી મોદીની આગેવાની હેઠળની કેબિનેટે ભારતમાં વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને મંજૂરી આપી છે. આ બિલ શિયાળુ સત્રમાં રજૂ કરાશે. વડાપ્રધાન મોદીએ 2014માં વન નેશન વન ઇલેક્શનનું વચન આપ્યું હતું. વન નેશન વન ઇલેક્શન પર વિચારણા કરવા રચાયેલી પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની સમિતિએ 14 માર્ચે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનો 18,626 પાનાનો રિપોર્ટ સોંપ્યો હતો, જે રિપોર્ટને હવે મંજૂરી આપી દેવામાં આવી છે. એટલે કે વન નેશન વન ઇલેક્શન માટે અત્યારની જે ભારત સરકાર છે તૈયાર છે, તેની તરફેણમાં છે અને આને લઈ હવે આવનારા શિયાળુ સત્રમાં એક બિલ લાવવામાં આવશે. એ બિલ પાસ થયા બાદ આખા દેશમાં આ લાગુ થશે અને સંભવતઃ 2029 સાથે આખા દેશમાં એક સાથે ચૂંટણી થશે. તો આખરે આ જો નિયમ અમલી થાય, એક સાથે ચૂંટણી થાય તો ફાયદો શું થાય તે આપણે ગ્રાફિક્સની મદદથી જાણી લઈએ. સૌથી પહેલો ફાયદો એ છે કે ચૂંટણી દરમિયાન જે કરોડોનો ખર્ચ થાય છે તેમાંથી આપણને સૌથી મોટો છુટકારો મળશે, કારણ કે એક સાથે ચૂંટણી થશે તેનાથી જે ખર્ચો થતો હશે તે બચશે. બીજો ફાયદો, સતત થતી ચૂંટણીથી છુટકારો, કારણ કે દર વર્ષે આપણે જોઈએ છીએ કે એક વર્ષ પતે છે એક રાજ્યમાં ચૂંટણી થાય છે, બીજું વર્ષ પતે છે એક સાથે બે રાજ્યમાં ચૂંટણી થાય છે, તેનાથી છુટકારો. ફોકસ ચૂંટણી પર નહીં પરંતુ વિકાસ પર થશે. બિલકુલ, એટલે કે એક સાથે 5 વર્ષ ફક્ત અને ફક્ત લોકોને માટે, ડેવલપમેન્ટ માટે ફોકસ રહેશે. સતત આચાર સંહિતાથી પણ છુટકારો મળશે, કારણ કે જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે પછી આચાર સંહિતા લાગુ થાય છે ને તેના કારણે અનેક એવા વિકાસ કાર્યો અટકી જાય છે. સૌથી મહત્વની બાબત, કાળા નાણાં પર રોક પણ લાગશે, એટલે જે બ્લેક મની ફરતી હોય છે સતત ચૂંટણી દરમિયાન તેના પર પણ રોક લાગશે. હવે કોવિંદ કમિટીનો જે રિપોર્ટ છે આખરે તેમાં શું છે? 2029 સુધી તમામ રાજ્યની વિધાનસભાનો કાર્યકાળ લંબાવવો જોઈએ, આ પ્રકારના તેમાં પ્રાવધાન કરવામાં આવ્યા છે. ત્રિશંકુ વિધાનસભા અને અવિશ્વાસ દરખાસ્તના કિસ્સાનો પણ ઉલ્લેખ છે, એટલે કે જો ત્રિશંકુ વિધાનસભા હોય તો શું કરવું તેનો પણ ઉલ્લેખ છે. બાકીની 5 વર્ષની મુદ્દત માટે નવી ચૂંટણી યોજવામાં આવી શકે છે, એટલે કે જે બાકીની જે 5 વર્ષની મુદ્દત જો બચે ત્રિશંકુ વિધાનસભામાં તો ચૂંટણી થઈ શકે. પહેલા તબક્કામાં લોકસભા વિધાનસભાની ચૂંટણી એક સાથે થઈ શકે તે પ્રમાણેનું આમાં સુઝાવ આપવામાં આવ્યું છે. સાથે સાથે બીજા તબક્કામાં પહેલા લોકસભા વિધાનસભા, ત્યારબાદ આગામી 100 દિવસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ શકે છે તેવું પણ આમાં સુઝાવ આ રિપોર્ટમાં આપવામાં આવ્યું છે. બીજી મહત્વની બાબત, એક જ મતદાર યાદી અને મતદાર ઓળખ કાર્ડ તૈયાર કરવાના રહેશે. બિલકુલ, એટલે કે એક સાથે એક જ મતદાર યાદી અને ઓળખ કાર્ડ તૈયાર થશે.
સાધન, માનવબળ, સુરક્ષાના આગોતરા આયોજનની પણ ભલામણ આ રિપોર્ટમાં કરવામાં આવી છે. એટલે કે કુલ મળીને ફાયદો જ ફાયદો છે. બ્લેક મનીને રોકી શકાશે, સાથે સાથે જે ખર્ચ થતો હોય છે તે પણ રોકાશે, સમય પણ બચશે. હવે One Nation One Election અંગે કોંગ્રેસે પણ પ્રતિક્રિયા આપી છે અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કહ્યું છે કે અમે આની સાથે નથી, ચૂંટણીમાં મુદ્દા નથી મળતા એટલે સમસ્યાથી ધ્યાન ભટકાવવા આ લઈને આવ્યા છે.
देखो, ये देखिए, ये प्रैक्टिकल नहीं है और ये चलने वाला नहीं है। ये सिर्फ चुनाव जब आते कोई ना कोई कुछ मुद्दा नहीं मिल रहा उनको, ऐसी चीजें बात करने के लिए, इश्यू को डाइवर्ट करने के लिए वो बात करते हैं और इसीलिए और पूरे देश के लोग कोई मानने वाले भी नहीं है।
આ તરફ One Nation One Election પર કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે પણ નિવેદન આપ્યું છે. તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે One Nation One Election દેશના વિકાસ માટે જરૂરી છે. One Nation One Election કાયદો વ્યવસ્થા માટે પણ જરૂરી. વર્ષ 1967 પહેલા તો One Nation One Election થતું જ હતું. કોંગ્રેસ દેશની પ્રગતિના દુશ્મન છે તેમ ગિરિરાજ સિંહે કહ્યું.
एक देश एक चुनाव, One Nation One Election, Narendra Modi ji शुरू से ही इसके पक्ष थे। देश के सभी पूर्व चीफ जस्टिसों से चर्चा की गई, देश के मूर्धन्य नेताओं से, राजनीतिक दलों से चर्चा की गई, देश के हर चैम्बर ऑफ कॉमर्स से चर्चा की गई और आज अंततः कैबिनेट से मंजूरी हो गई। ये देश के विकास के लिए जरूरी है, One Nation One Election.
તો One Nation One Electionને કેન્દ્રીય કેબિનેટે લીલી ઝંડી આપી છે, જેના પર ગુજરાતમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે પણ આ નિર્ણયને આવકાર્યો. One Nation One Electionનો નિર્ણય રાષ્ટ્રહિતનો નિર્ણય છે. One Nation One Electionના કારણે ઘણા ફાયદા થશે. પીએમનો ડ્રીમ પ્રોજેક્ટ છે One Nation One Election તેવું રાઘવજી પટેલે કહ્યું.
મુદ્દે ઘણી ચર્ચાઓ ચાલી છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે અને આપણે બધા જાણીએ છીએ કે દેશમાં કાયમ જુદા જુદા પ્રકારની ચૂંટણીઓ ચાલતી હોય છે. એના પરિણામે આચારસંહિતા અને જુદા જુદા કારણોસર આપણા કામો અટવાય છે અને જુદી જુદી ચૂંટણીઓ થવાથી ઘણો બધો ખર્ચ, સમય, શક્તિ ને વ્યય થાય છે. આ બધું નિવારવા માટે જો એકસાથે ચૂંટણી થાય તો 5 વર્ષ સુધી આવા નડતર ન આવે અને કામ એકધારું થઈ શકે. ખરેખર રાષ્ટ્રહિતમાં આ નિર્ણય છે અને આ જો બિલ આવશે અને કાયદાના સ્વરૂપમાં અમલમાં આવશે.
વન નેશન વન ઇલેક્શનને કેબિનેટે લીલી ઝંડી આપી છે, જેના પર ભાજપના સહપ્રવક્તા જયરાજસિંહ પરમારે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ નિર્ણય ખૂબ ફાયદાકારક સાબિત થશે. કોંગ્રેસનું કામ છે વિરોધ કરવો અને તે વિરોધ કરશે, પરંતુ દેશમાં વન નેશન વન ઇલેક્શન આવીને જ રહેશે.
એક વાત બહુ સુસ્પષ્ટ છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશમાં અલગ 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 રિફોર્મ્સ આવી રહ્યા છે એ રીતે સ્પષ્ટ રીતે મક્કમ છે અને દુનિયાની સાથે ચાલવા માટે ડાર્વિનનો પણ નિયમ છે કે survival of fittest and struggle for existence, એટલે સમયની સાથે તાલ મિલાવવો પડે. કોંગ્રેસ અને વિપક્ષ એક વાત બહુ સ્પષ્ટ, પહેલાં આજ લોકો એવું કહેતા હતા કે 370 હટશે તો પૃથ્વી ઉપરથી ધરી ખસી જશે અને સમુદ્રનું પાણી ખારું મીઠું થઈ જશે અને ચંદ્રમાં ડાઘ પડી જશે અને આવું બધું કોંગ્રેસ જ કહેતી હતી. અને વટકે સાથ ડંકાની ચોટ ઉપર મોદી સાહેબે 370 હટાવી. આ બહુ સ્પષ્ટ દેખાય છે. રામ મંદિર બનશે તો લોહીની નદીઓ વહેશે, આવું થશે તેવું થશે. ફરીથી કહું છું કે ડંકાની ચોટ ઉપર રામ મંદિર પણ બન્યું. એ જ રીતે વટકે સાથ One Nation One Election આવશે.
તો આ નિર્ણય પર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું, પીએમ મોદી દેશને નવી દિશા તરફ લઈ જઈ રહ્યા છે. આવનારા સમયમાં ભારતના વિકાસના અનેક નિર્ણય કર્યા. વિકાસના કામ અટકે નહીં અને નાણાંનો વ્યય ન થાય તે માટે જરૂરી વન નેશન વન ઇલેક્શન દેશ માટે સર્વશ્રેષ્ઠ નિર્ણય.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને નવી દિશા તરફ લઈ જઈ રહ્યા છે, ત્યારે દરેક નિર્ણય આવનારા સમયમાં ભારતના વિકાસ માટે ખૂબ મહત્વના થવાના છે. ત્યારે આજે વન નેશન વન ઇલેક્શન એટલે કે એક જ સાથે એક ઇલેક્શનની અંદર તમામ પ્રતિનિધિઓ ચૂંટાઈ આવે, જેના હિસાબે સમયે સમયે ચૂંટણી ન રહે, સમયે સમયે આચારસંહિતા, વિકાસના કામોની અંદર પ્રોબ્લેમ થવો અને નાણાંનો વ્યય, આ બધું જ દેશના વિકાસની અંદર જ્યારે પ્રોબ્લેમ આવતો હોય ત્યારે વન નેશન વન ઇલેક્શન દેશ હિત માટે સર્વશ્રેષ્ઠ નિર્ણય છે.
તો વન નેશન વન ઇલેક્શનને લઈ ભાજપ કોંગ્રેસ આમને સામને છે. ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે કહ્યું કે કોવિંદ કમિટીની ભલામણ સ્વીકારાઈ, હવે લોકસભાના શિયાળુ સત્રમાં બિલ આવશે. વારંવાર ચૂંટણીથી વિકાસના કામ અટકે છે, હવે એક ચૂંટણીના કારણે વિકાસ કામોને વેગ મળશે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે સરકારે સામાન્ય માણસનું જીવવાનું મુશ્કેલ કર્યું. જીએસટીના નિર્ણયને પણ ઐતિહાસિક નિર્ણય ગણાવ્યો હતો. સરકાર દ્વારા પ્રજાનું ધ્યાન ભટકાવવાનો આ નિર્ણય, ધ્યાન ભટકાવવા વન નેશન વન ઇલેક્શનનું ગતકડું લઈને આવ્યા તેવું કોંગ્રેસે કહ્યું.
કેન્દ્રીય કેબિનેટ દ્વારા આજે જે One Nation One Election, એક રાષ્ટ્ર એક ચૂંટણીના જે મંજૂરી આપવામાં આવી છે, તો જ્યારે વારંવાર ચૂંટણીના કારણે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ ચૂંટણીમાં વ્યસ્ત રહે છે અને વિકાસના કામોને ક્યાંક અડચણ ઊભી થાય છે. હવે જ્યારે એક જ આખા રાષ્ટ્રમાં સૌપ્રથમ તમામ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી થશે અને ત્યાર પછી બીજા તબક્કામાં તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં એક સાથે ચૂંટણી થશે અને એક જ મતદાર યાદીથી આ થશે, તો એના પરથી રાષ્ટ્રના અબજો રૂપિયા તો બચશે જ, પરંતુ સાથે સાથે લોકોનો જે પ્રોડક્ટિવ ટાઈમ છે, એ ઉત્પાદક સમય જે છે એ પણ બચશે અને એના કારણે વારંવાર જે ચૂંટણીના પ્રભાવમાં વિકાસ અટકતો હતો તે નહીં અટકે અને લોકશાહી વધુ મજબૂત બનશે.
ચારેકોરથી ઘેરાયેલી મોદી સરકાર એમની નિષ્ફળતા છુપાવવા માટે, આ દેશની વિવિધતાને ખતમ કરવા માટે, આ દેશના ફેડરલ સ્ટ્રક્ચરને ખતમ કરવા માટે વન નેશન વન ઇલેક્શનનું ગતકડું એક લાવ્યો. હું આને ગતકડું કહીશ. કેબિનેટે મંજૂરી આપી છે, પણ આ ગતકડું એટલા માટે છે કે દેશમાં પેટ્રોલ ડીઝલના નામે 11 વર્ષમાં 35 લાખ કરોડની લૂંટ ચાલી. દેશનો સામાન્ય માણસના ખિસ્સામાંથી સીધી તરાપ મોદી સરકારે મારી અને 35 લાખ કરોડની લૂંટ થઈ. એવી રીતે દેશનો 45 વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારીનો દર, દેશનો સૌથી વધુમાં વધુ મોંઘવારી એ મોદી સરકારની ભેટ. તેવા સંજોગોમાં લોકોનું ધ્યાન ભટકાવવા માટે મૂળ મુદ્દા ઉપરથી વન નેશન વન ઇલેક્શન લાવવામાં આવ્યું. ત્યારે હું આપના માધ્યમથી પૂછવા માંગુ, ગુજરાતમાં ભાજપ સરકાર કેમ 7000 ગ્રામ પંચાયતની ચૂંટણી લાંબા સમયથી નથી કરી શકતી?